હેલો મિત્રો, આજના વિડીયોમાં સ્વાગત છે કે Vinay Nayak અને Trupti Gadhvi ના સ્વરમાં નવું આવી રહેલ સોંગ ટૂંક સમયમાં રિલીઝ થવા જઈ રહેલ છે 2024નું. કઈ તારીખનું રિલીઝ થવાનું છે તે પહેલાં વિડીયોમાં સાંભળતા પહેલાં અમારી Jay Goga Mahraj Vlogs યુટ્યુબ ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ ના કરી હોય તો તે પહેલાં સબસ્ક્રાઈબ કરી લો, સાથે સાથે બાજુના બેલ આઇકનને ક્લિક કરવાનું ભૂલતા નહીં. તો જોઈ શકો મિત્રો, સોંગનું નામ છે તું છે મારી રાધાને હું તારો શ્યામ, Vinay Nayak અને Trupti Gadhvi ના સ્વરમાં. તો મિત્રો, આ સોંગ જોવાનું સાંભળવાનું ભૂલતા નહીં અને કઈ તારીખનું રિલીઝ થવાનું છે તે પહેલાં વિડીયોમાં સાંભળતા પહેલાં વિડીયોમાં નવા હોય તો વિડીયોને છેલ્લે સુધી જોવાનું ચૂકતા નહીં. વિડીયોને એક લાઇક કરી દેજો, જેથીને અમારી Jay Goga Mahraj Vlogs યુટ્યુબ ચેનલમાં નવા સોંગ, ગુજરાતી ફિલ્મો, ગુજરાતી ગીત સોંગ રિલીઝ થતાં અમારા વિડીયોમાં અવનવા વિડીયો સાથે ગુજરાતી ગીત સોંગ ફિલ્મોની અપડેટ જોવા અને સાંભળવા મળતી રહે. તો જોઈ શકો મિત્રો, સોંગનું નામ છે તું છે મારી રાધાને હું તારો શ્યામ, Vinay Nayak અને Trupti Gadhvi ના સ્વરમાં. તો મિત્રો, આ કઈ તારીખનું સોંગ રિલીઝ થવાનું છે તે પહેલાં વિડીયોમાં નવા હોય તો વિડીયોને એક લાઇક કરી દેજો. તો મિત્રો, તારીખ છે 15/3/2024, એટલે કે 15 માર્ચના દિવસે રિલીઝ થવાનું છે. તો મિત્રો, કઈ ચેનલમાં રિલીઝ થવાનું છે એ પણ જોઈ લો મિત્રો. સાથે સાથે Pop Scope Music Gujarati YouTube ચેનલમાં રિલીઝ થવા જઈ રહેલ છે. તો મિત્રો, 15 માર્ચના દિવસે આ સોંગ જોવાનું સાંભળવાનું ભૂલતા નહીં. પોસ્ટર પ્રમાણે બતાવી રહ્યો છું, તે સોંગનું નામ છે તું છે મારી રાધાને હું તારો શ્યામ, Vinay Nayak અને Trupti Gadhvi ના સ્વરમાં. તો મિત્રો, આ સોંગ જોવાનું સાંભળવાનું ભૂલતા નહીં. આ સોંગ સાંભળવા માટે Pop Scope Music Gujarati YouTube ચેનલમાં ત્યાંથી સાંભળવા મળી રહેશે. તો મિત્રો, અમારો વિડીયો પસંદ આવ્યો હોય તો ડેલી સર અવારનવાર વિડીયો સાથે સોંગ, ફિલ્મો, ગુજરાતી ગીતોની અપડેટ જોવા અને સાંભળવા માટે કાયમી અમારી Jay Goga Mahraj Vlogs યુટ્યુબ ચેનલમાં સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. જય માતાજી મિત્રો.